હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તમને બતાવવાનું છે મારું ગામ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed.
Family, તો ખાસ તમને કીધું કહેવાનું હતું કે મારું ગામ બતાવવાનું હતું. તો અત્યારે આવી ગયું છું મારા ગામના મેન રસ્તે. આ રસ્તો છે એ મહુવાથી આવે ને આ રસ્તો છે એ આવે છે ઉષાકોટડા જઈને. જો આ મારા ગામનું બોર્ડ મારેલું છે ને આ સબસ્ક્રાઈબર આપણે છે ને એ રત્નેશ્વર આવ્યા ને એટલે ભેગા થઈ ગયા છે. ને આ બેન અમારા ખાસ સબસ્ક્રાઈબર છે. કા રોજ જોવો ને વિડીયો? હે હે આશુબેન ના આશુબેન કારખાને છે ને જો આવેલા છે ને બધા ફેમિલી આવેલ હતી રત્નેશ્વર. તો મારે એમાં ફોન આવ્યો કે મળવું છે, તો અહીંયા ઊભા છે. તો આમ તો મારે અહીંયા આવવાનું જ હતું શૂટ કરવા, તો બધા ભેગા થઈ ગયા. ને આ રસ્તો મેન તો અમારા ગામની અંદર આ રસ્તો જાય. ફેમિલી, તો મહેમાન હતા, મહેમાન વૈયા ગયા છે. ને અત્યારે હજી તમને આજ મારું ગામ દેખાડવાનું છે. કેદુના કહેતા હતા ને કમેન્ટમાં, મને યાદ જ છે, હું ભૂલાઈ નથી ગયું. ને પરવીનભાઈ આવેલા છે. ને આ રસ્તો છે ને આખો મારા ગામની અંદર જઈને રત્નેશ્વરનું ખાસ કરીને કોને તો આ જ રસ્તો જઈને તમને આનું સિનેમેટિક દેખાડું. ને જ્યાં રત્નેશ્વરનો રસ્તો થઈને આખો પ્રોપર તમને બતાવી દઉં. એટલે જેને રત્નેશ્વરનું ઘણા લોકો પૂછતા હોય આવું છે એમ. ને આ જે મહેમાન આવેલા હતા એ રત્નેશ્વર જ આવેલા હતા. તો પહેલાં તમને એ બોર્ડ જ બતાવી દઉં કે અહીંથી અમારા ગામમાંથી રત્નેશ્વર ક્યાં જવાય ને એ. તો અત્યારે આવી ગયા છે મારા ગામના અંદર પ્રોપર. આ અમારા ગામનું ઝાપુ છે ને જો અહીંયા છે રત્નેશ્વરનું બોર્ડ ને અહીંથી જાય છે રસ્તો રત્નેશ્વરનો. ને આપણે આવ્યા હતા આ રસ્તેથી. ને અમારા ગામનું ઝાપુ છે ને આ નિશાળ છે. અમારા ગામમાં બે નિશાળો છે. એક નિશાળ અમારા વાડી વિસ્તારમાં છે, કારણ કે નિશાળિયા વધી જાય તો 15મી ઓગસ્ટ હોય એ અહીંયા ઉજવવામાં આવે ને 26મી જાન્યુઆરી હોય એ અહીંયા વાડી વિસ્તારમાં ઉજવવામાં આવે, કારણ કે બે અલગ અલગ જગ્યા ઉપર ઉજવણી થાય. ને અહીંયા અમારા તો સરમાઈ દાદાની દેરી છે, ઓલે પરે છે શિવ મંદિર. ને મારા પપ્પા જો અહીંયા બકાલું વેચવા આવે. અમારા ગામનો ઝાપો જ છે આખો પ્રોપર. જો અમારા ગામમાં બે નિશાળો છે, કેમ કે અમારું ગામ છે ને આમ આખું ફેલાણેલું વધારે છે. ને અમારા ગામનો આ ધર્મશાળા છે મેન ઝાપાની અંદર જ છે, કારણ કે અહીં ગમે મોટું કામ હોય તો આની અંદર કરવામાં આવે. ને જો આ આખી ચોક જ છે, ઝાપો જ છે, કારણ કે ગામ બહુ મોટું ફેલાણેલું છે ને એને કારણે વાડી વિસ્તારમાં અલગ નિશાળ છે ને અહીં અલગ નિશાળ છે. ને મારા પરવીનભાઈ જો ઓલે પર ઊભા છે વાટે, કારણ કે હીરા ગણતા ગણતા એને લઈને આવ્યો છે. ને આજ બપ્પા તો બકાલું વેચવા નથી આવેલા, તેથી આવેલા છે ને તેથી સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે ને તમને બતાવવાનું છે કે મારા બપ્પાનો બિઝનેસ કેવી રીતનો હાલે છે ને એ. ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા છીએ અમારા ગામનો ડાયરે. તો આ અમારા ગામનો ડાયરો છે ને તો નિશાળ અહીંયા જ છે, પાછળ જ, નિશાળની પાછળ જ છે મેન. તો
5 બકરા 5 ઘેટા.
બસ બીજું કઈ નહીં રાખતા હવે?
ઘેટા ગાયું સારવા જવાનું છે.
સારવા જાવ કે નહીં જતા?
હા, ને ના બાપુ મઢી છે.
હા,
ને બાપુ મઢી બકરા સરે છે.
વાહ.
પછી એને બદલે પાછું આમાં ભોળાનાથનું મંદિર છે.
વાહ.
આશ્રમ છે આપણે દેવીદાસ અંબરમાનું, એક શંકર દાદાનું ભોયરું છે.
ગુફા.
હા, ગુફા છે, ગુફા મોટી બધી છે.
હા
મેં માલપા હાલો તો ઘણી જગ્યા જવાની છે, પણ એ થોડીક આગળ જવાની માલપા.
હા હા.
હા, એમ થોડીક આમ.
રત્નેશ્વરની વાત અલગ જ છે ને, રત્નેશ્વરની વાત.
હે, ત્યારે અલગ જ કહેવાય, અલગ જ કહેવાય ને. હવે આ.
હા એમ.
નજારો કેવો છે?
ફેમિલી અત્યારે તો આપણે ઝાપીને અત્યારે આવી ગયા છીએ અમારા ગામની ચોકની અંદર ને હનુમાન દાદાનું મેન મંદિર છે અહીંયા. ને હું તો ઘણી વાર આવતો હોય ને અમારા પરવીનભાઈ વાતો એ લાગી ગયેલા હતા કીવોના. અહીંયા અમારે છે વાયુ ગામની, પણ આ કામકાજ હમણાં જ કર્યું, આ બંધ કરેલ છે કારણ કે ગાયોને એવું અંદર આવી જાય એના કારણે એ બંધ કરેલ છે, થોડુંક હજી કામકાજ ચાલુ છે. ને આ અમારા ગામની મેન ચોક છે, અહીંયા ગમે ત્યારે કંઈક તહેવાર હોય, રામ મંદિર છે અહીંયા, ને જ્યારે નવરાત્રિ થાય તો એ બધું ગામમાં ને ગામમાં જ હોય. જ્યાં શોખ છે અહીંયા ઝાપામાં ખાલી બકાલું વેચવાનું, પહેલાં અહીંયા બકાલું વેચતા કાં ફરીને આપણે નાના હતા ત્યારે વેચતા ને,
હા, હવે પણ હાકર પડે ને, ગામ વધી ગયું એટલે.
ગામ મોટું થઈ ગયું કારણ કે અમારા ગામની અંદર વસ્તી છે 20 થી 22 હજારની છે કે મોટા ભાઈ, એટલી વસ્તી છે અમારા ગામમાં.
હા,
અને ભાઈ હવે પાછા ભાગી કારખાને, કેમ કે હીરા ગહતા ગહતા અમે આવ્યા છીએ, રજા તો કંઈ રાખી નહોતી શેઠે, તો ભાગશું હવે.
અચ્છા.
ફેમિલી તો અત્યારે આવી ગયા છે અમારા કારખાનાની ઉપર ને જે ડ્રોનના સિનેમેટિક હતા એ અહીંથી જ શૂટ કરેલા હતા, કેજો કેવા લાગ્યા, કારણ કે પ્રોપર અમારું કારખાનું છે ગામના વીસમાં જ છે આમ તો પ્રોપર ગણો ને અહીંથી આમ શેરી છે એ અમારે મેન બજાર છે ને અહીં બધા હીરાના જ કારખાના છે જેટલા છે જાજી ભેગી અમારે અહીંયા વધારે હીરામાં જ કામ કરતા હોય. ને જ્યારે હીરામાં મંદી હોય તો દિવાળી ઉપર બધા કપાની સિઝન હોય તો કપા વીણવા વ્યા જાય ને આવીને પાછા હીરામાં લાગી જાય, તો વધારે તમારે ડાયમંડ વર્ક જ થાય અહીંયા ગામની અંદર. ને બાકી લોકો જે હોય એ ખેતી કામ કરે ને અડધા લોકો એ છૂટી મજૂરી કરે. ને ઓલે પરે કારખાનું છે, અહીંયા કારખાનું છે, અહીંયા કારખાનું છે, અહીંયા કારખાનું છે, પછી આમાં આગળ નીચે આ બધી લાઈનમાં કારખાના જ છે. જેટલા હીરાના કારખાના ઝાઝા બધા છે, કારણ કે મેન બજાર છે અમારા ગામની. અમારે જો અહીંયા વિશાલભાઈ અત્યારે આગું પતંગ ઉડાડવા મીના છે, હરો હરો ઉડાડવા આવી જાય અત્યારે, કારણ કે અત્યારે ઘણા બધા પતંગ ઉડાડવા આવી જાય તો ભાઈ આવી જાય, નીવરા થઈ જાય એટલે. ફેમિલી તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને આજ કંઈ રજા તો રાખી નહોતી શેઠે, ન ઘરેથી કંઈક પ્રોપર હીરખું કવર કરત, પણ જેટલું મારાથી થાય એટલું કવર કર્યું ગામ ને ડ્રોનના સિનેમેટિક ને બધું કેવું લાગ્યું કહેવાનું ભૂલતા નહીં. ને બસ હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો બસ હવે ભાગી ઘેરે, બીજું તો હું કરશું. ફેમિલી ઘરે વી આવ્યા છે ને આશુબેન કંઈક મમ્મીને ભટે છે. હું શું ભાઈ
દાળ ભાતમાં તમે કેવા નહીં રાખા?
એમ નહીં, નેવરા હોય તો દાળ ભાત બનાવવાનું હોય, બનાવવાનું હોય.
કેમ
બધા જય માતાજી, જય મા મંગળ.
કેમ
નેવરા હોય તો દાળ ભાત બનાવવાનું હોય એમ.
તે
તેમ હોય તાર બનાવવાનું હોય, કાંઈ એમ કઈ ન બનાવવાનું હોય એમ.
હે નિવરાત એમ ને
એમ જ હતો. હા, દાળ ભાત રોટલા શાક બની ગયું.
વાહ વાહ વાહ
બધું બનાવી નાખ્યું આજ આપણે એવા તા તે હું કહેતી હતી.
જમવા મળો હવે.
વાહ,
ઊને ઊનો.
દાળ ભાત બની જશે મસ્ત. આજે મારા મમ્મીએ બની નાખ્યા છે દાળ ભાત. ફેમિલી, તો અમારા મમ્મીની એક કમેન્ટ હતી કે એકને ખાડી ઓઢે છે, તો કેમ તમે એકને ખાડી ઓઢો છો?
હાડી તો ઘણી છે પણ ખેતરમાં કામ કરવાનું હોય.
હા, તો એક ખાડીને ને અને કટકો કહેવાય, તો કટકો છે ને બે કરી નાખે, તો એ એકને કોઈ તો બે દિવસ પહેરેલો હોય તો એ અલગ બદલાવી જ લીધેલો હોય, પણ આ કલરનો જ હોય, એક ખાડીના બે કટકા કરેલા હોય, તો એવી રીતનું હોય.
હા,
ને બા આપણે અહીં કેટલા વર્ષથી રહેવા આવેલા છે?
આપણે તારો જલમ અહીંયા, તારા જલમ પેલા ને અહીંયા ને અહીંયા રહી વાડીએ ને વાડીએ.
હા, પહેલાં અમે ગામમાં રહેતા, અમારું જૂનું મકાન છે, તમને ખબર હોય તો.
હા, ના અમારે બે પ્લોટ છે, મેળો છે.
બાકી હા, મેળો છે ત્યાં અમારે હજી મોટા બાની રહી જ છે, અમે નથી રહેતા, પણ એ મમ્મીની કામ કરવા પહેલાં ત્યાંથી અહીંયા જમીન આ એટલી સારી છે અમારે 3 વીઘા.
તો
બાકી ગામમાં જમીન છે એમાં તો પિત્ત ઓછું થાય, કારણ કે ચોમાસાના કારણે થાય, એટલે ચોમાસું હોય ત્યારે જ ત્યાં પિત્ત થાય, તેથી બાજરીને એવું કરી. જે ઘણા ટાઈમથી બ્લોગ જોતા છે એને બધાને તો ખબર જ હશે, વાડી બતાડી હતી મેં. ને અમારું જૂનું ઘર જોવું હોય તો કમેન્ટ કરી દેજો. પછી અહીં નહીં રહેવા હોઈએ ખબર.
હા, નાના છોકરા હતા એટલે તેડીને આવવું, ભાતલીને આવવું.
હા, ભાત લઈને આવું. તેથી મારા પપ્પા પાસે ગાડી નહોતી, જો આ સાયકલ છે ધૂમ, એ ધૂમ ગાડી જ હતી, બીજું કંઈ હતું નહીં.
પછી સાયકલ હતી. હા
એના કારણે ને જો આ ઝૂંપડું છે, અહીં ઝૂંપડું હતું, આ સણેલું નહોતું, તો અહીંયા મારો જન્મ થયેલો છે ને. હવે તો આ તો 7 વર્ષ આ મકાન બનાવ્યું એમને. તો બાકી તો અમારું ગામ એવું હતું. આશા કરી કે કેવું લાગ્યું અમારું ગામ, જેટલું થાય એટલું કવર કર્યું મેં, તો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કાં બડી.
હા,
હા, અને મારે 1 લાખ સબસ્ક્રાઈબર પાછા કરવાના છે, તો હા, લાખ પૂરા કર, હા, આશા પૂરી કરી દેજો.
લાખ પૂરા કરી દેજો અને અમારી આશા પૂરી કરી દેજો.
બાકી તો આશા કરી કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય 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 તો કરી દો મળી.
Bye bye.
Bye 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 bye.
Bye.